નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
શું નશામાં ધૂત પોલીસવાળા અકસ્માત કરી એક વ્યક્તિને મારી નાખ્યો? બનાસકાંઠામાં ભારે ચર્ચા. કાર ચાલકે એક બાઇક ચાલકનું મોત નિપજાવ્યું અને એ કાર ચાલક કાર છોડીને ફરાર. સ્થાનિકો કાર ચેક કરી તો અંદરથી દારૂની બોટલો, ગ્લાસ નીકળ્યા અને પોલીસ વિભાગ સંબંધિત એક કાગળિયું જોવા મળ્યું હતું. પોલીસવાળા રંગનું નિશાન પણ લગાવેલું હતું. તેના કારણે હવે ચર્ચાઓ થવા લાગી છે કે પોલીસવાળા ઉડાડીને જતો રહ્યો હશે કે શું? આવી વિગતો વાત કરીએ તો મામલામાં પોલીસનું શું કહેવું છે અને આ ઘટના વિશે બનાસકાંઠાના વડગામ પાટિયા પાસે ભડકાવાળા વાળા પાટિયા પાસે હુન્ડાઈ i20 car અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તેલાના ગામના પાર્થિવભાઈ રોડ ઉપરથી જઈ રહ્યા હતા અને તે દરમિયાન કાર ચાલકે ટક્કર મારતા ફંગોળાઈ ગયા હતા. ઘટના સ્થળે પાર્થિવભાઈનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. કાર સામે આવી છે. કાર ચાલકે ઘટના સ્થળે અકસ્માત કરી કાર છોડી સ્થાનને લોકો દોડી ગયા હતા અને કારની તલાશી લેતા અંદરથી દારૂની બાટલી અને ગ્લાસ સહિત પોલીસ વિભાગ સાથે સંકળાયેલા એક કાગળ મળ્યો. કાર ઉપર પોલીસ જેવા નિશાની કારણે સ્થાનિકો સવાલ કરી રહ્યા છે કે આ કાર પોલીસવાળાની હશે કે પછી પરતીભાઈએ કચડી નાખી, જેના માટેનો જવાબદાર શું? પોલીસવાળા દારૂ પીને અકસ્માત થયો હશે કે કાર ચાલક નાસી છૂટ્યા હશે? આવા અનેક સવાલોની વચ્ચે સત્તાવાર માહિતી મળી જાય એ માટે અમે છાપી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એના વાઘેલાનો સંપર્ક કર્યો હતો. પીએસઆઈનું ઘટના સ્થળે કેવું છે કે પ્રાથમિક તપાસમાં કારનો માલિક પોલીસ હોય તેવું જણાતું નથી. કાર ચાલક કોણ હતો અને ક્યાં છે તેની શોધખોળ ચાલી રહી છે. ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જેની પોલીસ તપાસ કાયદાકીય પ્રક્રિયા કરી રહી છે. અકસ્માતની ઊંડી તપાસ થશે અને તે જે હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસવાળા કારના ચાલક છે કે માલિક છે તે તો કોઈ વિગતો મળી નથી. Bureau chief Parmar Bhagirathsinh, News7India.